હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશ ભગવાનને તમે પ્રસાદીમાં ધરાવી શકો એવા બૂંદીના લાડુની રેસીપી, જે ઘરે બનાવવા એકદમ સહેલા છે, જો થોડી ઘણી વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તો. ચલો પરફેક્ટ રીત અને માપ સાથે રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સૌપ્રથમ આપણે બૂંદીના લાડુ બનાવવા માટે બૂંદી બનાવીશું. તો એની માટે માપ જોઈ લઈએ. તો મેં એક સરખી કટોરીમાં, એક કટોરીમાં બેસન અને એક કટોરીમાં 3/4 કટોરી જેટલું પાણી લીધું છે. હવે આ બેસન છે એને એક મોટા વાસણમાં લઈ લઈશું. બેસન હંમેશા ચાળીને જ લેવો. હવે જે પાણી આપણે લીધું છે એ થોડું થોડું એડ કરતા જઈ અને ઉમેરતા જવાનું છે. બૂંદીનું બેટર કેવું હોવું જોઈએ? તો જો તમે એ પાડો તો ઉપરથી એક ધારથી પડવું જોઈએ, વચ્ચે વચ્ચે તૂટવું ન જોઈએ, એ રીતનું બેટર આપણે બનાવવાનું છે. અને આ બેટર બનાવવા માટે જે પાણીની ક્વોન્ટિટી છે એ બેસનની ક્વોલિટી ઉપર પણ જાય છે. જેમ કે ઘણી વખત બેસન છે એમાં ઓછું પાણી જોતું હોય છે અને ઘણા બેસનમાં વધારે. તો આ રીતનું બેટર મેં તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો એક ધારું પડે છે અને એની માટે મારે 3/4 કપમાં હજી 2 ટીસ્પૂન જેટલું પાણી વધ્યું છે. હવે હું ચમચાની મદદથી એકદમ નજીકથી બતાવી દઉં તો આ રીતનું બેટર બનાવવાનું છે. હવે આજે આપણે આ બેટર છે એને પાઇપિંગ બેગમાં ભરીને ત્યારબાદ બૂંદી બનાવીશું. તમે આ ઝારાની મદદથી પણ બનાવી શકો. મેં આની પહેલાંની જે રેસિપીઝ છે ચવાણું ને એમાં બનાવી છે બૂંદી, એ ઝારાની મદદથી જ બનાવી છે. પણ આજે આપણે પાઇપિંગ બેગનો ઉપયોગ કરીને પણ બનાવીશું, જેનાથી પણ બૂંદી સરસ જ બને છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે મેં બધું બેટર પાઇપિંગ બેગમાં ભરી લીધું છે. તમારી પાસે પાઇપિંગ બેગ ન હોય તો તમે દૂધની જે કોથળી આવે છે એને સાફ કરીને એમાં પણ ભરીને બનાવી શકો. હવે બેટરને આવી રીતે હાથેથી જ નીચે સુધી આ રીતે આવી જાય એ રીતે કરી લેશું અને ઉપરથી રબરની મદદથી જે પાઇપિંગ બેગ છે એને બંધ કરી દેવાનું છે. તો આ રીતે આપણું બેટર છે એ સરસ રીતે પાઇપિંગ બેગમાં સીલ થઈ જશે, બહાર નહીં નીકળે. હવે આ પાઇપિંગ બેગમાંથી બૂંદી તેલમાં કઈ રીતે પાડવી, તેલનું ટેમ્પરેચર કેવું હોવું જોઈએ એ શીખી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે આ જે ઉપરનો પોઈન્ટ છે એને એકદમ ઝીણો કાપવાનો છે, વધારે ન કપાય છે એનું ખાસ ધ્યાન રાખવું. તો મેં આવી રીતે કાપીને તૈયાર કરી લીધું છે અને કોન તમે જોઈ શકો છો કે મેં આડો પકડ્યો છે. આ રીતે ઉપરની સાઈડથી નથી પકડવાનો, આડો પકડીને આ રીતે ધીરે ધીરે બૂંદી છે એ તેલમાં પાડવાની છે અને તેલનું ટેમ્પરેચર એકદમ લો રાખવાનું છે. એક વખત તેલને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરી લેવાનું, પછી જ્યારે તમે બૂંદી પાડો ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેવાની, કારણ કે અત્યારે આપણે પાઇપિંગ બેગની મદદથી બનાવીએ છીએ તો એક એક બૂંદી જો તમે હાઈ ગેસની ફ્લેમ પર કરશો તો બળવા લાગશે. લો ગેસની ફ્લેમ પર બૂંદી તળાતી જશે, એમ સાઈડમાં થતી જશે અને નવી બૂંદી છે એ આ રીતે બનતી જશે. તો મેં અહીં પહેલી બેચ છે એ થોડી ઓછી બનાવી છે, કારણ કે હજી મારે બીજી બેચનું શૂટિંગ કરવું છે અને એમાં હું તમને નજીકથી પણ બતાવીશ કે કઈ રીતે બૂંદી બનાવવાની હોય છે. તો અત્યારે એક બેચ આપણે કાઢી લેશું અને આ તળાતા ખાસ વાર નથી લાગતી, 1 મિનિટ જેવો સમય જ લાગે છે. અને એને કાઢી અને એને સાઈડમાં રાખી દઈએ. અને હજી એક વખત હું તમને બતાવી દઉં કે કઈ રીતે બૂંદી છે પાડવાની હોય છે. તમે એક સાથે પ્રેસ કરીને બૂંદી પાડી ના શકો, કારણ કે એમ કરશો તો બૂંદી ગોળ નહીં બને. તો અહીં તમને બીજી બેચમાં હું બતાવું કે આ રીતે હાથની મદદથી હું એક જ જગ્યાએ હાથ રાખી અને ધીમે ધીમે પ્રેસ કરું છું અને એ રીતે બૂંદી પડતી જાય છે. અને તેલનું ટેમ્પરેચર ફરીથી કહું છું કે લો ગેસની ફ્લેમ પર રાખી દેવાનું અને ત્યારબાદ બૂંદી પાડશો, જેમ જેમ બૂંદી છે પડશે એમ એમ ઉપર આવતી જશે અને સાઈડમાં થતી જશે. અને અહીં નજીકથી પણ તમે જોઈ શકો છો કે હાથને જસ્ટ આપણે પ્રેસ જ કરવાનો છે અને જે પાઇપિંગ બેગ છે એને આડી રાખવાની છે અને આ રીતે પ્રેસ કરશો એટલે બૂંદી પડતી જશે અને ઉપર આવતી જશે અને ઓટોમેટિકલી સાઈડમાં થતી જશે. તો આ રીતે બૂંદી બનાવવાની છે. એકદમ સહેલી છે બનાવવી, એક વખત આવડી જશે પછી તમે ક્યારેય પણ બહારની બૂંદી નહીં લ્યો. તો આ રીતથી આપણે બધી જ બૂંદી તૈયાર કરી લેશું. અને અત્યારે આપણે બૂંદીના લાડુ બનાવીએ છીએ એટલે મીઠું કે એમાં વસ્તુ એડ નથી કરી. જો તમારે ખારી બૂંદી બનાવવી હોય તો એમાં મીઠું એડ કરીને બનાવી શકો. તો આ રીતે મેં અલગ અલગ 4 બેચમાં બધી જ બૂંદી તૈયાર કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે આ રીતની બૂંદી તૈયાર છે. એકદમ નજીકથી બતાવું તો એકદમ ગોળ ગોળ બૂંદી તૈયાર થઈ છે. અને હવે આપણે આમાંથી લાડુ બનાવવાના છીએ. તો બૂંદીના લાડુની જે ચાસણી છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો અહીં ચાસણી બનાવવા માટે મેં એક કઢાઈ લીધી છે, જેમાં આપણે જે કપના માપથી બેસન લીધો છે એ જ કપના માપથી ખાંડ લેશું, 1 કપ જેટલી. અને ત્યારબાદ ખાંડ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. અને હવે જો તમે ઈચ્છો તો ફૂડ કલર એડ કરી શકો. મેં અહીં ઓરેન્જ ફૂડ કલર એડ કર્યો છે, જેનાથી જે માર્કેટમાં બૂંદીના લાડુ મળે છે એવો કલર આવશે. ટોટલી ઓપ્શનલ છે, ન હોય તો ન નાખો તો પણ ચાલે. હવે આપણે ચાસણી કેવી લેવાની છે, તો એક વખત ખાંડ છે ઓગળી જાય ત્યારબાદ એક બોઇલ આવવા દેવાનો છે અને ચીકણી ચાસણી તૈયાર કરવાની છે, એટલે કે મધ જેવી. કારણ કે જો તમે થોડી પણ કડક ચાસણી લઈ લેશો તો જે આપણી બૂંદી છે એ અંદર સુધી ચાસણી એબ્ઝોર્બ નહીં કરે અને એના લીધે બૂંદી છે કડક અને ચવડ લાગશે. તો ખાસ યાદ રાખવાનું છે કે ચાસણી છે એ કડક ન થઈ જાય. હું તમને હાથમાં લઈને બતાવું, આ રીતની ચીકણી ચાસણી તૈયાર કરવાની છે. ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે બધી બૂંદી આપણે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો કરી દઈશું. જ્યારે તમે બૂંદી એડ કરો ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરીને એને 5 મિનિટ માટે સતત આવી રીતે ફેરવવાનું છે. આમ કરવાથી બૂંદી અને ચાસણી સારી રીતે મિક્સ થઈ જશે. એક બીજું પણ રીઝન છે કે ચાસણી શું કામ અહીંયા ચીકણી બનાવવામાં આવે છે, કારણ કે જે બૂંદી છે એ ચાસણી તો જ એબ્ઝોર્બ કરે જો એ ચાસણી ઢીલી હોય. જો થોડી કડક થઈ જશે તો તમારી ચાસણી કડક થવાના લીધે બૂંદી છે એ અંદર સુધી એબ્ઝોર્બ નહીં કરે, ઉપરનું પડ સ્વીટ બનશે અને અંદરનું છે એ તમને ચવડ લાગશે. અત્યારે પણ તમે જોઈ શકો છો બૂંદી કડક છે, પણ આપણી જે ચાસણી છે એકદમ ઢીલી હોવાના લીધે અહીં 2થી 3 કલાક આપણે સાઈડમાં રાખીશું એટલે બધી જ બૂંદી છે ચાસણી અંદર સુધી એબ્ઝોર્બ કરી લેશે. અને જો તમારી જે ચાસણી છે 2થી 3 કલાક બાદ પણ એબ્ઝોર્બ ન થાય તો એને વધારે સમય પણ રાખી શકો. જ્યાં સુધી બધી જ ચાસણી એબ્ઝોર્બ ન થાય ત્યાં સુધી બૂંદીના લાડવા વાળવાના નથી. તો અહીં આ વસ્તુ માટે થોડું કુકિંગનું નોલેજ જરૂરી છે, કારણ કે ચાસણી વર્ષોથી જે રસોઈ બનાવતા હોય એનાથી પણ બગડી જતી હોય છે. તો ચાસણી બનાવો ત્યારે કોઈ મોટાને બાજુમાં રાખવા. હવે ઉપરથી ઢાંકણ બંધ કરીને 2થી 3 કલાક એને એમનેમ રાખી દઈશ. 2થી 3 કલાક પછી જોઈએ તો બધી જ બૂંદીએ જે ચાસણી એબ્ઝોર્બ કરી લીધી છે. હું તમને નજીકથી બતાવી દઉં છું કે આ રીતે બધી જ ચાસણી એબ્ઝોર્બ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ બૂંદી છે એને એમનેમ પણ ખાઈ શકાય, એકદમ સરસ લાગે છે. પણ આજે આપણે બૂંદીના લાડવા બનાવવાના છીએ, તો હવે આપણે આમાં એડ કરીશું થોડા કાજુના ટુકડા, ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલા મગજતરીના બી, અને જો તમે ઈચ્છો તો એલચી પાવડર ઉમેરી શકો, મેં આજે નથી ઉમેર્યો, અને 1 ચમચી જેટલું ઘી. બસ હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણું આ બૂંદીના લાડવા બનાવવા માટેનું મિશ્રણ તૈયાર છે. હવે મીડિયમ સાઇઝના લાડુ વાળી લઈએ તો એકદમ સહેલા છે, તમે જોઈ શકો છો એકદમ ઇઝી રીતે લાડવા વળી પણ જાય છે. તો આપણા બૂંદીના લાડવા તૈયાર છે. જો થોડી ધીરજ રાખી અને બધી જ વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે તો તમે પણ આ રેસીપી ઘરે બનાવી શકો છો. એક વખત મેં પણ પહેલી વાર જ ટ્રાય કરી હતી અને રેસીપી ક્યારેય પણ બગડી નથી, આવી જ બને છે. બાકી માર્કેટમાં તૈયાર મીઠાઈ અને તૈયાર બૂંદીના લાડવા મળે જ છે, તમે એ પણ ધરાવી શકો. પણ જ્યારે આપણે હાથેથી બનાવીને કોઈ પણ વસ્તુ ટ્રાય કરતા હોઈએ છે એનો આનંદ છે અલગ જ હોય છે. એકદમ આપણા ચમકતા એવા રસદાર બૂંદીના લાડુ તૈયાર છે. આશા રાખું તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે. મને કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.